સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપ સૌ દર્શક મિત્રોનું સ્વાગત છે. વડોદરા ફાયર વિભાગનો નવતર પ્રયોગ, વેપારીઓને આગ અને વીજળીથી બચાવની અપાઈ સમજણ. વડોદરા ફાયર વિભાગે આગામી ગરમીની સિઝન અને ચોમાસાની સિઝનમાં આગ અને વીજળીના પડવાના બનાવોમાંથી કેવી રીતે બચી શકાય તે અંગે મરીમાતાના ખાંચામાં આવેલા દુકાનોના વેપારીઓને સમજણ આપી છે. આ પ્રયોગનો મુખ્ય ઉદ્દેશ્ય વેપારીઓને આગ અને વીજળીના પડવાના જોખમોથી સુરક્ષિત રાખવાનો છે. ફાયર વિભાગે વેપારીઓને સમજાવ્યું કે ગરમીની સિઝનમાં આગ લાગવાના બનાવો વધે છે અને તેમાંથી બચવા માટે શું પગલાં લેવા જોઈએ. સાથે જ ચોમાસાની સિઝનમાં વીજળી પડતી હોય ત્યારે ક્યાં ઊભું રહેવું અને કેવી રીતે સુરક્ષિત રહેવું તે અંગે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું. આ ઉપરાંત ફાયર વિભાગે વેપારીઓને આગ લાગ્યા પછી ધુમાડામાંથી કેવી રીતે બહાર નીકળવું તે અંગે પણ સમજણ આપી. આ માર્ગદર્શન દ્વારા વેપારીઓને આગ અને વીજળીના જોખમોથી બચવા માટે જરૂરી કૌશલ્ય અને જ્ઞાન પ્રાપ્ત થયું.
દોડો આગ અકસ્માતમાં જે કંઈક પબ્લિકને બચાવવા માટે અમે જે પ- દુકાન દીઠ અમે એમને ટ્રેનિંગ આપીએ છીએ, બેઝિક ટ્રેનિંગ માટે, અને જે ફાયર એક્સટિંગ્વિશર છે એને સમજણ આપીએ છીએ કે એને કઈ રીતે તમારે ઉપયોગ કરવો અને કઈ રીતે એને વાપરવો.
સાહેબ, ખાસ કરીને આગ લાગતી હોય છે, આગ પર આગના લીધે ધુમાડો પણ સ્પ્રેડ થતો છે, એમાં કેવી રીતે બચી શકાય અને શું
ધુમાડો જ્યારે આગ લાગે ત્યારે પ્રદૂષણ એવું હોય છે કે ધુમાડો થોડો જ હોય, પણ જ્યારે આપણે એને ખુલ્લી હવા મળે છે ત્યારે ધુમાડો વધી જતો હોય છે. ત્યારે આપણે એમને એવું કહીએ છીએ કે ધુમાડાની અંદર આપણે જ્યારે નીકળવાનું છે તો નીચે બે બેસીને નીકળવાનું છે. ઊભા ઊભા નીકળીશું એટલે ધુમાડો ઉપર રહેશે, એટલે ધુમાડો ઉપરથી આપણે નીચે બેસીને નીકળીશું તો ધુમાડો આપણને નહીં લાગે.
કેટલું મહત્વનું સાબિત થશે આ જો કોઈ ઘટના બને ને આ?
હવે આમાં સાહેબ એવું છે કે જ્યારે આપણે આવી મોટી દુર્ઘટના થાય ત્યારે કોઈ મોટી જાનહાની થતી એ બહુ જ બચી જાય છે આમાં.